થઈ જશે. તારું ગુરુ લઈ જાય એક જ દિવસ.
વાપરવાનું નહીં આવે.
ઓ, આ 500 તો વાંધો.
બસ.
ના, નહીં મેં.
જવાનું ઉપર નહીં.
વિનુ ઉપર નહીં પેપર છે એવું કે.
નમસ્કાર. નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત કરું છું.
મમ્મી, આમાં તો
સાંજના યોગ સત્રમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, યોગ સત્ર શરૂઆત કરતા પહેલા આપણે લાંબા, ઊંડા અને સ્થિર શ્વાસ વડે આજનું યોગ સત્રની શરૂઆત કરીશું. શરીર કરોડરજ્જુ સીધી રાખીશું, ધ્યાન મુદ્રામાં બેસીશું મિત્રો.
લાલ કલર લાલ.
ઓ બીજી વાર.
અપ્પા, મને સલાહ દેતી નહીં. ઓ પપ્પા, અમને સલાહ નહીં પૂરા. ઓ પપ્પા, ઓ પપ્પા, ઓ પપ્પા, આમાં તળા નતો પૂરા દેતી.
ત્રીજી વાર. ઓ હથેળીને બંને હાથથી ઘર્ષણ કરીશું. ખૂબ જ ગરમ ગરમ ઘર્ષણ હથેળી આપણે આંખ, પૂરા શરીર પર.
મમ્મી, આ તો પલો તો પડે.
આ તો
માતાજી બાપા
આજે આપણે સૂક્ષ્મ ક્રિયાઓથી આપણા સત્રની શરૂઆત કરતા પહેલા આજે એક વાત જણાવવી છે કે આજે આપણી ચેનલના 100 ફોલોવર્સ થયા છે, તે બદલ આપ સૌ મિત્રોનો ખૂબ જ ટૂંકા સમયમાં આપ બધાએ ચેનલને ફોલો કરી છે, લાઈક કરી છે, શેર કરી છે, માટે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નવજીવન સેવા ટ્રસ્ટ આપનું ઋણી રહેશે. ખાસ કરીને યોગ દ્વારા માનવ જીવનમાં આવતી બીમારીઓ ને ખાસ કરીને રોજ બરોજના આપણે જોતા હોઈએ છીએ કે ઘણા બધા જેટલા લોકો બહાર ફરે છે એટલા જ હોસ્પિટલમાં ફરે છે, ત્યારે આપણા જીવનમાં કસરતનું, યોગાનું, ધ્યાનનું પણ એટલું જ મહત્ત્વ છે.
પપ્પા, ઓ પપ્પા,
આ યોગ ઘેર ઘેર પહોંચે અને લોકો યોગ કરતા થાય તેવું આપણે પ્રયત્ન કરવાના છે.
પપ્પા, પેલા અભી અમે ઉતરતા હતા, પછી મને આ તરત નથી.
ખાસ કરીને આપણે સૂક્ષ્મ ક્રિયાથી આજના યોગ સત્રની શરૂઆત કરીશું. તો પલાઠી વાળીને પદ્માસનમાં કે જે આસનમાં તમે સ્થિર બેસી શકો એ આસનમાં આપણે સૂક્ષ્મ ક્રિયાઓ કરીશું. સૌપ્રથમ આપણે આંગળીની સૂક્ષ્મ ક્રિયાઓ કરીશું. આખા દિવસના નોકરી, ખેતરનું કામ, સ્કૂલનું કામ કર્યું હોય ત્યારે આપણને થાક લાગે છે. એ થાક આપણા શરીર પર, આંગળીઓ પર, પગ ઉપર, માનસિક રીતે, શારીરિક રીતે લાગે છે મિત્રો. અને દૂર કરવા માટે આપણે એક્સરસાઇઝ અથવા તો સૂક્ષ્મ ક્રિયા કરવી પડે. સૂક્ષ્મ ક્રિયા આપણે આંગળીઓની સૂક્ષ્મ ક્રિયા આ રીતે કરીશું. શરૂઆતમાં 1, 2, 3, ખૂબ જ ધીમે ધીમે આ રીતે
મમ્મી, પપ્પા,
બે જમા જોડે આ રીતે.
જાઉં છું. પપ્પા, તરત ના લેતા.
બીજી વાત, અંગૂઠાને આ રીતે દબાવવાનો છે. જે રીતે ભેંસને આપણે ગાયનું દૂધ દોઈએ છીએ એવી રીતે આ રીતે પણ કરી શકાય છે. અંગૂઠાને પણ ત્યારબાદ કોણી નમન. શ્વાસ લેતી વખતે સામે બાજુ અને શ્વાસ છોડતા પોતાની તરફ કોણીને વાળવાની છે. આ રીતે શ્વાસ છોડવાનો છે, શ્વાસ લેવાનો છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25. આ રીતે આ હાથ જે આપણો ઘણીવાર જજણી ચડી જાય છે, એવી બધી સમસ્યા થાય છે. એવી નાની નાની એક્સરસાઇઝ કરવાથી આપણને એમ થશે કે શું ફાયદો છે, પરંતુ લાંબા ગાળે ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. હવે કોણી ચક્ર આ રીતે રાખીશું હાથ, શોલ્ડર પર બંને હાથ રાખીશું મિત્રો, અને હાથની આંગળા ખભા પર રાખવાના છે, સૂંઢ પર.
A soldier.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28. આ રીતે 29 ને 30. બીજું ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ, એટલે જમણી તરફ આપણે ફેરવ્યું, હવે ડાબી બાજુ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 ને 25. પહેલાં તો કસરત આપણે ચાલુ કરીએ છીએ, કોઈ એક્સરસાઇઝ ચાલુ કરીએ છીએ, તો આપણે થોડી થોડી કસરત કરવા પ્રયત્ન કરવાનો છે.
પપ્પા, તલો તૂટી ગયો.
ત્યારબાદ આપણે આ ગ્રીવા એટલે કે ડોકની સંચાલન કરીશું. તો
પપ્પા, તલો તૂટી ગયો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, પેલો કલર નાખવાનો, 13,
તલો 4, 4,
સર, કલર ના નાખીશ.
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22,
પપ્પા, તલો તૂટી ગયો.
24, 25.
તલો તૂટી.
આઠ. બીજું આપણે કરીશું ગ્રીવા સંચાલનમાં ડોક, ખાસ કરીને આપણી ડોક રહી જતી હોય છે. અહીંયા આગળ પાટો બાંધવામાં આવે છે, તો આ આંગળીઓ 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24. થોડું આ બાજુ પણ લઈ લઈશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. આ રીતે દરરોજ થોડી થોડી એક્સરસાઇઝ કરવાથી શરીરમાં બ્લોક હોય, નળી બ્લોક હોય તે પણ દૂર થાય છે મિત્રો. હવે આપણે પગની એક્સરસાઇઝ થોડી કરી લઈશું. આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. પછી આ રીતે પગને આ રીતે વારવાનો છે, પ્રયત્ન કરવાનો છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 4. એન્ટી ક્લોકવાઇઝ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ થઈ પગની એક્સરસાઇઝ. આ રીતે પણ થાય. 1, 2, 3, 4, 5, 6. આ રીતે પગની એક્સરસાઇઝ. હવે આપણે કયા કયા આપણે જોઈએ છે કે કયા કયા આસનો શરીરમાં જરૂરી છે, તો આપણે સૌપ્રથમ તાડાસનની વાત કરીશું. ઘણા બધા મિત્રો આજે જોડાયા છે, નવા મિત્રો પણ જોડાયેલા છે, તો આપણે તાડાસન કઈ રીતે થાય છે એને શીખવાડીશું અને તાડાસનના ફાયદા પણ શું એ સમજાવી દઈશું. પહેલાં તો તાડાસન શબ્દ તાડાસન એટલે કે તાડનું વૃક્ષ અથવા તો પર્વત થાય છે. હવે આ આસન સ્થિતિસ્થાપક, સજ્જતા અને બધા આસનોમાં પાયારૂપનું સ્થાન તાડાસન ધરાવે છે. સાથે સાથે કઈ રીતે કરાય છે એની વાત કરીએ તો સીધા ઊભા રહીને બંને હાથ મસ્તક પર સીધા ઊંચા કરવાના છે, હથેળીને સામે દિશાએ રાખવાની છે અને શ્વાસ ભરતા અંતર્ગૃહ એડી ઊંચી કરીને પગની આંગળીઓ અને શરીરને ઊંચું કરવાનું છે. યથાશક્તિ આપણામાં જેટલી તાકાત હોય એટલું આસનને ટકાવી રાખો. ત્યારબાદ શ્વાસ છોડતા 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 હાથ તથા એડીઓને નીચે લાવીને મૂળ સ્થિતિમાં લાવવાનું છે. હવે તમને પ્રશ્ન થાય કે તાડાસન કરવાથી શું ફાયદા થાય? તો તાડાસન કરવાથી ખાસ કરીને નાના બાળકોની, જે બાળકોની હાઈટ ન વધતી હોય, ઊંચાઈ ન વધતી હોય, એ લોકોએ તાડાસન કરવું જોઈએ. બીજું, ખભા, ઘૂંટી, પગ, પંજા મજબૂત કરવા જોઈએ. ત્યારબાદ જે લોકોને ફેફસા, કાર્યશક્તિ, છાતીનો વિકાસ ના થતો હોય તે લોકોએ તાડાસન કરવું જોઈએ. હવે તાડાસન સામાન્ય રીતે કરોડરજ્જુ કોણ ના કરી શકે આ આસન, અથવા તો શું સાવચેતી રાખવી જોઈએ? તો તાડાસન આપણે હૃદયની તીવ્ર સમસ્યા હોય અથવા હૃદયમાં બ્લોકેજ હોય અથવા કોઈ મેજર ઓપરેશન કરાવ્યું હોય, રક્તપાત હોય, વધારે વજન ધરાવતી વ્યક્તિ આ આસન ના કરે તો સારું. તો તાડાસન આપણે કરીશું. નાના બાળકો માટે ખૂબ જ આશીર્વાદ રૂપ. આ રીતે બંને હાથને આ રીતે ધીમે ધીમે શ્વાસ એની પર ઊભું થવાનું છે. એને સીધો આ રીતે આપણે જેટલો સમય આ થયું તાડાસન. શ્વાસ છોડતા છોડતા ધીરે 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 પાછું આપણે મૂળ સ્થિતિમાં આવવાનું છે. આ થયું તાડાસન. બીજી વાર કટ્ટાર ઊભું રહેવાનું છે. આ રીતે બંને લોક મારવાનો છે. આ રીતે ધીરે ધીરે આસન તાડાસન નાના બાળકો માટે ખાસ કરીને ખૂબ જ ઉપયોગી આસન છે. બીજું આપણે વૃક્ષાસન શીખીશું. વૃક્ષાસનનો અર્થ વૃક્ષ અથવા તો ઝાડ થાય છે મિત્રો. આ આસનમાં વૃક્ષ જેવો આકાર થતો હોવાથી તેને વૃક્ષાસન કહેવામાં આવે છે. હવે વૃક્ષાસન કઈ રીતે થાય એની સમજ હું આપી દઉં તો વૃક્ષાસન સીધા ઊભા રહીને, ટટ્ટાર ઊભા રહીને, ડાબો પગ વાળીને તેનું પગનું તળિયું પગના સાથળના અંદરના ભાગમાં રાખવાનું, લગાડવાનું છે. ડાબી એડી જમણી સાથળના મૂળ પાસે રહે તેવી રીતે પંજો ગોઠવવાનું છે મિત્રો. સંતુલન જાળવવાનું છે અને શ્વાસ પૂરક કરતા કરતા બંને હાથ પર ઊંચો કરી નમસ્કાર મુદ્રા રચવાની છે. યથાશક્તિ આપણે શ્વાસને રોકી રાખવા પ્રયત્ન કરવાનો છે. શ્વાસ રેચક કરતા કરતા હાથ નીચે લાવવાનો છે. રેચક એટલે કે શ્વાસ છોડવો. ત્યારબાદ પગને મૂળ સ્થિતિમાં લાવવા પ્રયત્ન કરવાનો છે. સેકન્ડ વાર જોડા. હવે વૃક્ષાસન કરવાથી શું ફાયદા થાય છે મિત્રો? તો વૃક્ષાસન કરવાથી પગ મજબૂત બને છે, ખભા, ઘૂંટી, ઘૂંટણ સખતાઈ દૂર થાય છે, થાક ઝડપથી ઉતરે છે મિત્રો. પગનો દુખાવો, સાંધાનો દુખાવો વગેરે દૂર થાય છે, સમતોલન, સ્થિરતા કેળવાય છે. હવે કોઈ પણ આસન હોય તેની સાવચેતી પણ હોય, તો શું સાવચેતી રાખીશું વૃક્ષાસનમાં? તો ખાસ કરીને સાંધાના દુખાવા હોય, જે લોકોને જાડાપણું વધારે હોય એ વ્યક્તિ આ આસન કરવાનું છે નહીં. આ આસન સ્થિરતા લાવે છે. કઈ રીતે થાય? તો આ રીતે ઊભું રહેવાનું છે શરૂઆતમાં. ત્યારબાદ જમણો પગ ને આ રીતે ટેકા દઈને આ રીતે રાખવાનો છે. શરૂઆતમાં તકલીફ પડશે, દરરોજ કરવાથી આ આસન આપણને ઘણું બધું ફાયદાકારક થાય છે. આ થયું વૃક્ષાસન. જેટલું આસનને ટકાવી રાખશો એટલું શરીરને ઘણો બધો ફાયદો થાય છે. ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા હવે બીજો ડાબો પગ ઊંચો કરવાનો છે, જમણા સાથળ પર લગાવવાનો છે આ રીતે. ત્યારબાદ આમ શ્વાસ લેતા આ રીતે થાય છે મિત્રો. હવે આપણે ખાસ કરીને ઘણા લોકોને ડાયાબિટીસની તકલીફ ઘણા બધા લોકોને હોય છે. લગભગ એમ કહેવાય કે 10માં 5 લોકોને ડાયાબિટીસ અત્યારે ઘેર ઘેર હોય છે. ખાસ કરીને ડાયાબિટીસ કોઈ રોગ નથી, પરંતુ આપણી ખાવા પીવાની પદ્ધતિઓ, ફાસ્ટ ફૂડ ખાસ કરીને ખાવાથી
અરે હાથમાં જો
ઘણું બધું નુકસાન જાય છે શરીરમાં. મેદો, મોરસ જેવું વસ્તુઓ ખાવાથી, વધારે પડતી ખાવાથી આપણને રૂટીન આપણા જીવનનું અસ્તવ્યસ્તના કારણે ડાયાબિટીસ થાય છે. ડાયાબિટીસ થયો હોય કયું આસન થાય? ખાસ કરીને ડાયાબિટીસમાં મંડુક આસન ખૂબ જ ઉપયોગી આસન છે મિત્રો. આ રીતે વજ્રાસનમાં બેસવાનું છે. બંને એડી પર પાછળનો નિતંબનો ભાગ આવશે. જે ડાબો જમણો હાથ ડાબા હાથમાં રાખવાનો છે આ રીતે. ત્યારબાદ ધીમે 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 નીચે નમવા પ્રયત્ન કરવાનો. જેટલું આ આસનને ટકાવી રાખશો એટલું પેટ પર ખૂબ જ બળ પડશે શરૂઆતના સમયમાં, પરંતુ ડાયાબિટીસ ધીરે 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 કંટ્રોલમાં આવવાનો પ્રયત્ન કરશે. આ રીતે દરરોજ આ થયું મંડુક આસન. આ રીતે રાખવાનું છે ડ્યુટી આગળ ભાગ. ત્યારબાદ ધીમે
આને તો તૂટી ગયો.
તોડ તોડ કરો સબ સબ.
હું તો ધીમેથી ફાસ્ટ તૂટી ગયો.
આ રીતે કરવાનું છે. મંડુકાસન કરવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે મિત્રો. પેટની ચરબી, ખાસ કરીને કબજિયાતની તકલીફ હોય તે લોકોને આ આસન કરવાથી કબજિયાત ખૂબ જ ઝડપથી મટવા લાગશે. ખોરાક અને જે લોકો જમ્યા બાદ આ રીતે બેસે એ લોકોને ખોરાક જલ્દીથી પચન થશે, કારણ કે પેટ આ રીતેની સ્થિતિમાં હશે તો ઝડપથી પાચન શક્તિ આપણી કામ લાગશે. બીજું છે મિત્રો, આજે આપણે એક વક્રાસન શીખીશું, નવું આસન બેઠા બેઠા કરવામાં.
ઓય
હવે વક્રાસન પહેલાં હું સમજાવી દઈશ એ વક્રાસન કઈ રીતે થાય છે. તો વક્રાસન દંડાસનમાં બેસીને જમણા પગને ઘૂંટણને વાળીને ડાબા પગની ઘૂંટણ નજીક મૂકવાનો છે અથવા ઘૂંટણને ઓગળીની બીજી તરફ મૂકી દેવાનો છે. જમણો પગ રહેશે, જમણા પગ હાથને ડાબા પગ અને ઉદરની વચ્ચે લાવીને પગના પંજાને ટેકવી રાખવાનો છે. ડાબા હાથને કમરની પાછળ જમીન પર સીધો રાખીને ગરદન દિશામાં ફેરવવાની છે. ખભાની ઉપર વાળી પાછળની ભાગ જોવાનો છે. આ પ્રકારે બીજી તરફ પણ અભ્યાસ કરવાનો છે. આ આસનને વક્રાસન કહેવામાં આવે છે. આવું 4થી 6 વાર કરવાથી શું લાભ થાય છે મિત્રો? તો લાભ કમર લચીક, કમર કે કુલાની ચરબી છે મિત્રો, ખાસ કરીને ડાયાબિટીસ, લીવર, બરોળ લાભ થાય છે. કમર દર્દ માટે આ આસન ખૂબ જ ઉપયોગી છે. આ રીતે મિત્રો આપણે ડાબો પગ આ રીતે રાખવાનો છે. ત્યારબાદ આ રીતે સ્થિતિમાં
લોચા કે બાબા જોરથી પૂરા નહીં.
અથવા તો પછી વાત છે તમારી. આ રીતે મિત્રો આ આસન થાય છે મિત્રો. બીજું આપણે હવે ખાસ કરીને શીર્ષાસનની પ્રેક્ટિસ કરાવીશું. શીર્ષાસન ખૂબ જ ઉપયોગી આસન છે મિત્રો. તો આપણે શીર્ષાસનની પણ પ્રેક્ટિસ કરીશું. તો શીર્ષાસન કરવાથી લોહીનું પરિભ્રમણ ઝડપથી થાય છે મિત્રો. આ રીતે માપમાં ગ્રહણ આ રીતે આ રીતે શીર્ષાસન થાય છે મિત્રો. બંને હાથને લોક રાખવાનો છે. જે લોકોને વાળની સમસ્યા હોય, મગજમાં લોહી પરિભ્રમણ ઓછું થતું હોય, તો એ લોકોએ આ રીતે દરરોજ શીર્ષાસન કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. બીજી વાર આપણે શીર્ષાસન કરીશું. ખસાકો દિવાલના શરૂઆતમાં દિવાલના ટેકે શીર્ષાસન કરવા આ રીતેનો પ્રયત્ન કરવાનો છે મિત્રો. ધીરે ધીરે પગ આ રીતે નીચે લાવવાનો છે મિત્રો. હવે આપણે એમ ઓમકારના નાદ સાથે મિત્રો દરરોજ અડધો કલાક નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં, તે પણ મફત, નિઃશુલ્ક, કોઈ પણ ચાર્જ લીધા વિના યોગ શીખવાડવા પ્રયત્ન કરીશું. તમારા બધાનો સાથ સહકાર આ રીતે મળતો રહેશે તો આપણે દરરોજ કંઈક નવું નવું રોગ પ્રમાણે પણ યોગ કરાવવા પ્રયત્ન કરીશું. આપણે એક લાંબા ઊંડા શ્વાસ સાથે આજનું સત્ર પૂરું કરીશું મિત્રો. ઓ બીજી વાર ઓ. બંને હાથેડીને ઘસણ કરીને પોતાના આંગળીઓ મોં પર રાખવાની છે. આપ સૌ મારી સાથે જોડાયા તે બદલ આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજે નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલે 100 ફોલોઅર્સ પૂરા કર્યા છે તે બદલ આપ સૌની મહેનત ને આપ બધા મારી સાથે જોડાઓ છો, આપનો કિંમતી સમય કાઢીને જોડાઓ છો તે બદલ નવજીવન સેવા ટ્રસ્ટ, હું પુરાબિયા મુકેશ કુમાર અંબાલાલ આપનું ખૂબ ખૂબ હૃદયના ઉદ્ગારથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
જય ભારત, જય હિન્દ, જય ભારત, જય હિન્દ.